ફાઇનલી હવે અમારો આ મેસેજ ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી જવો જોઈએ. અમને પાણીનો મોટો પ્રશ્ન છે. છેલ્લા 15 વર્ષથી અમે પાણી માટે હેરાન થઈએ છીએ. અમને કોઈએ જવાબ આપ્યો નથી. આજે અમે એના માટે પ્રોસેસ કરી છે, પણ લોકો અમને એમ કહે છે હમણાં અમારા માણસો આવશે, હમણાં આવશે, પણ હજી સુધી કોઈ પહોંચ્યું નથી. મતદાન માટે તરત પ્રોસેસ કરવા આવે છે કે મત જોઈએ છે આપજો, પણ તો પાણી કેમ નથી આપતા? પાણી, રસ્તો ને લાઇટ, ત્રણ વસ્તુ અમારા ગામમાં નથી. અમારે એ વસ્તુ જોઈએ છે, એના માટેનું અમારું આંદોલન છે. પાણી નળ ચાલુ કરી દો, લાઈન નખાઈ ગઈ છે તો નળ કેમ ચાલુ નથી કરતા? 2 વર્ષ વયા ગયા, 2 વર્ષ થઈ ગયા છે, પણ પાણી નથી આપતા. પાણી વેચાતી લઈએ છીએ. પાણી માટે રસોઈ કેમ કરવી? આખો આખો દિવસ ઘરના માણસો ભૂખા બેઠા હોય, પછી રસોઈ થાય, કરવું શું? પાણીની લડત છે, સચ્ચાઈની લડત છે, એના માટે સૌ મહિલા સંમેલન છે, બધા નીતિથી લડે છે, એટલે આ લડાઈ અમારા બહેનોની છે.
વોર્ડ નંબર 11, મોટા મવા વિસ્તાર, શ્યામ પાર્ક સહિતના બધા વિસ્તારોમાં ક્યાંય પાણીની કોઈ સુવિધા નથી. કોઈ અધિકારીઓ જવાબ આપતા નથી. મોટા મવા, કાલાવડ મેઇન રોડ, શ્યામ પાર્ક સહિત આખા મોટા મવા સર્વે નંબરમાં ક્યાંય પાણીની સુવિધા નથી. આના જે કાંઈ અધિકારીઓએ જેની અંડરમાં આવે એને પગલાં લઈ તાત્કાલિક પાણીની વ્યવસ્થા કરવા અમારો અનુરોધ છે.